કે મારા પતિ દેવોના દેવ મહાદેવ બધા એને પગે લાગે, પણ આજે આ કોને પગે લાગ્યા? રામ અને લક્ષ્મણ એ સીતાજીને શોધવા નીકળેલા દંડકારણ્યમાં, અને રામની આંખમાંથી આહુડા દડ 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 દોડ્યા જાય અને સીતાના વિયોગમાં એ પંખીડાને પૂછે, ઝાડવાને પૂછે, મૃગલાઓને પૂછે, एकदम विरहाकुल होकर के बन बन भटक रहे हैं राम, पूछ रहे हैं सबसे। और ऐसे में दंडकारण्य से ही कथा सुन करके शिव और पार्वती कैलाश की ओर लौट रहे हैं। तब हृदय विचारत जात हर के ही विधि दर्शन होई, गुप्त रूप अवतरे प्रभु गए जान सब कोई। मुझे दर्शन हो जाए प्रभु का, प्रभु का अवतार हो चुका। शंकर उर अति क्षोभ, सती न जानई मरम सोई, तुलसी दर्शन लोभ मन डर લોચન લાલચી। ભગવાનના દર્શનના લોભથી લોચન લલચાયેલા છે. શંકરજીના મનની વાતને સતી પૂરા સમજી નથી રહ્યા. અને એ સમયે પ્રભુએ એવી લીલા કરી, સીતાજીનું હરણ થયું છે ને સીતાજીને શોધતા રામ અને લક્ષ્મણ દંડકારણ્યમાં ભટકે છે. શંકરજીને દર્શન થાય છે. પ્રસિદ્ધ કથા, શંભુ સમય તેહિ રામ હિ દેખા, બડે પ્રસન્ન હો ગયે. નજીક જઈ અને પરિચય ન કર્યો, કારણ કે પ્રભુની લીલામાં મારા હિસાબે કોઈ પણ પ્રકારનો વિક્ષેપ થાય એ ઉચિત નહીં. દૂરથી જ જય સચ્ચિદાનંદ તુમારી જય હો આવું કહી અસ કહી ચલે મનોજ નસાવન. જય સચ્ચિદાનંદ જગ પાવન અસ કહી ચલેવું મનોજ નસાવન. મહાદેવજી ચલ દિયે. તો આ ક્રિયા મહાદેવજી દ્વારા જે સંપાદન થયું, આ ક્રિયાનું, આ જે મતલબ મહાદેવજીએ જે કર્યું એ જોઈને સતીના મનમાં સંદેહ થયો કે મારા પતિ દેવોના દેવ મહાદેવ બધા એને પગે લાગે, પણ આજે આ કોને પગે લાગ્યા? અને એ જેને પગે લાગ્યા એ તો કોઈ રાજકુમાર જેવા દેખાય છે અને એ તાપસ વેશમાં છે, પણ મારા પતિ ભગવાન શિવ એને પગે લાગે અને એ પણ પાછા જય સચ્ચિદાનંદ જગ પાવન, એને સચ્ચિદાનંદ કહીને એને પગે લાગે. સતી કે કાન ને ક્યા પકડા? જય સચ્ચિદાનંદ જગ પાવન. और सती की आंखों ने क्या देखा कि इसमें न सत है, न चिद है, न आनंद है. પૂછ્યું, આ તમે કોને પગે લાગ્યા? તો જેની કથા સાંભળીને આપણે હાલ્યા આવીએ છીએ. જાસુ કથા કુંભજ ઋષિ ગાઈ, ભગતિ જાસુ મેં મુનિ સુનાઈ, સોઈ મમ ઈષ્ટ દેવ રઘુબીરા, સેવત જાહી સદા મુનિ ધીરા. કે હું ન માનું. કેમ ન માનો? તો કે આમાં સતચિત આનંદ જેવું કઈ દેખાતું નથી, મારી આંખ. હવે જો આ સદરૂપ હોય તો સત હોય તો વ્યાપક હોય. સતનો સત કોને કહેવાય? જેનો ક્યાંય પણ ક્યારેય પણ અભાવ ન હોય તે. નાભાવો વિદ્યતે સતઃ, ગીતા કહે છે. જેનો ક્યારેય પણ ક્યાંય પણ અભાવ ન હોય એ સત સ્વરૂપ છે. મતલબ જે વ્યાપક છે. અને જો આ વ્યાપક હોય તો એને વિયોગ કોનો? વ્યાપકને કોનો વિયોગ હોય? જો આ ચિદરૂપ હોય તો જડ ઝાડવાને કેમ પૂછે? અને જો એ ચિદરૂપ હોય, જ્ઞાન સ્વરૂપ હોય, તો અજ્ઞાનીની જેમ બીજાને પૂછતા ફરે કે મારી પત્ની ક્યાં ગઈ? અને સૌથી ઉપહાસ્યાસ્પદ શબ્દ તો આનંદ. તમે આને આનંદ કહી જ કેમ શકો? હવે આહુડા પાડે છે, દુખી છે. સતી કે કાનને જો સુના उस पर भरोसा सती को नहीं हुआ, क्योंकि सती की आंखों ने कुछ और देखा था. અને મહાદેવજીએ શું કીધું કે તમારી આંખો જે જુએ છે એના ઉપર નહીં, હું તમને જે કહું એના ઉપર તમે ભરોસો કરો તો એમાં તમારું કલ્યાણ થશે. એમ સદગુરુ એ જ કહે છે કે તમારી આંખોથી જે સંસાર દેખાય એના ઉપર ભરોસો ન કરો, અમે જે કહીએ છીએ એના ઉપર ભરોસો કરો. વ્યવહારમાં માણસ આંખોના ઉપર વધારે ભરોસો કરે છે, પણ અધ્યાત્મમાં આંખો ઉપર નહીં, કાન ઉપર વધારે ભરોસો કરવાનો હોય. માટે પહેલી ભક્તિ શ્રવણમ. તમે જે શ્રવણ કરો છો એમાં શ્રદ્ધા રાખો. આદૌ શ્રદ્ધા, શ્રદ્ધાવાન લભતે જ્ઞાનમ.
ભગવાન આદ્ય શંકરાચાર્ય બ્રહ્મ સત્યમ જગન મિથ્યા આવું કહે, અને આ ઉપનિષદના અંદરથી લીધેલા વાક્યો છે, ખાલી શંકરાચાર્યજીની વાણી છે એમ નહીં. એટલે શંકરાચાર્યજીની આ વાતનો વિરોધ કરવો એટલે શ્રુતિનો જ વિરોધ કરવો એવું થાય. ઉપનિષદો શતાધિક છે, તો એ બધા ઉપનિષદોમાંથી લીધેલા આ બધા સૂત્રો છે. જીવો બ્રહ્મૈવ નાપરઃ, બ્રહ્મ સત્યમ જગન મિથ્યા, જીવો બ્રહ્મૈવ નાપરઃ. तो तुमको जो दिखाई पड़ रहा है वह सत्य नहीं हो सकता। મૃગજળ દેખાય પણ હોતું નથી, એમાં સંસાર દેખાય છે પણ હોતું. શ્રી વલ્લભાચાર્યજી જગત અને સંસારની વચ્ચે થોડુંક ભેદ કરે છે. શ્રી વલ્લભાચાર્યજી મહારાજ કહે છે કે જગત સત્ય છે, સંસાર મિથ્યા છે. જગત એ ભગવાનના સદંશથી થયેલું છે, સંસાર એ માયા રચિત નામ રૂપાત્મક પ્રપંચ છે, એ મિથ્યા છે. આચાર્ય મહાપુરુષોની સૌની પોતપોતાની દ્રષ્ટિ, અને એ તો એમના આચાર્યોના શાસ્ત્રાર્થો તો ચાલતા જ રહે, એમાં આપણી બહુ ચાંચ ડૂબે નહીં. પણ જે લોકો દર્શનના વિદ્યાર્થીઓ હોય એણે તો બરાબર એનું અધ્યયન કરવાનું રહે. શાંકર વેદાંત કે વલ્લભ વેદાંત, શેનાથી તમે આચાર્ય કરો છો? મધ્વાચાર્યનો એક મત છે, એક રામાનુજાચાર્યનો મત છે. મધ્વાચાર્ય તો વળી પાછા હાવ દ્વૈતવાદી. શુદ્ધાદ્વૈત, દ્વૈતાદ્વૈત, વિશિષ્ટાદ્વૈત, વિશુદ્ધાદ્વૈત, there are different schools of philosophy. અને જેને દર્શન શાસ્ત્ર ભણવા હોય એ વિદ્યાર્થીઓ આ બધું ભણે. ઘણા અમારા વિદ્યાર્થીઓ બે બે ત્રણ ત્રણ આચાર્યોના વેદાંતથી એ આચાર્યની ડિગ્રી લેતા હોય છે. શંકર વેદાંતથી પણ આચાર્ય કર્યું હોય, વલ્લભ વેદાંતથી પણ આચાર્ય કર્યું હોય.
વાહ, હું ક્યાં વયો ગયો? આ બધા બેઠા જ ને સામે, એમાં આ બધી વધારે ચર્ચા થાય, પણ મને મજા આવે છે છોકરાઓ સામે બેઠા જ ને. અને એમાં કઈ આપણે એટલા બધા કઈ જ્ઞાની છીએ અને પંડિત છીએ એવું નથી, પણ મજા આવે છે. જેટલું ખબર છે, જેટલું જાણીએ છીએ એટલું તમારી સાથે શેર કરવામાં અને વાતો કરવામાં મજા આવે છે. બસ આટલી વાત છે ખાલી. આમાં હમણાં આપણે કઈ પાંડિત્ય વઘારવાનું છે ને, વઘારવા હાટું થઈને આપણે કઈ પાવડું તેલ છે નહીં, પણ આનંદ આવે છે. શાસ્ત્ર ચર્ચા કરતા આનંદ આવે. જન્માદ્યસ્ય યતઃ, જે પરબ્રહ્મ પરમાત્માથી આ સૃષ્ટિની ઉત્પત્તિ સ્થિતિ લય થાય છે, જેના હોવા થકી આ બધાનું હોવું છે અને જેના હોવા માટે કોઈનું હોવું જરૂરી નથી. જગદીશ છે તો જગત છે, જગત જગદીશ વિના ન હોય, પણ જગદીશના હોવા માટે જગતનું હોવું જરૂરી નથી. એ તો જગત વિના પણ જગદીશ હોય. જગતનું હોવું સાપેક્ષ છે, જગદીશનું હોવું નિરપેક્ષ છે. જેનું હોવું નિરપેક્ષ છે, જેનું અસ્તિત્વ નિરપેક્ષ છે એ સત્ય, જેનું હોવું સાપેક્ષ છે એ મિથ્યા. માટે બ્રહ્મ સત્યમ જગન મિથ્યા, એવો સિદ્ધાંત શ્રી વલ્લભાચાર્યજી મહારાજે અથવા તો ઉપનિષદોએ કહ્યો. જે પર પરબ્રહ્મ પરમાત્મા સર્વજ્ઞ છે, સર્વ પ્રકાશરૂપ છે. લગભગ દુનિયાના બધા ધર્મોએ પરમાત્માને પ્રકાશ સ્વરૂપ માન્યા છે, એક ડિવાઇન લાઇટ. અને એ પ્રકાશ સૂર્યનો નહીં, ચંદ્રનો નહીં, તારાઓનો નહીં. ન તત્ર સૂર્યો ભાતિ ન ચંદ્ર તારકમ નેમા વિદ્યુતો ભાંતિ કુતોયમ અગ્નિ. ઉપનિષદો. ન તદ્ભાસયતે સૂર્યો ન શશાંકો ન પાવકા, ગીતા કહે છે. અને બ્રહ્માનંદજી કહે છે કે સૂરજ ન થા ન ચાંદ થા બિજલી નથી વહાં, સૂરજ ન થા ન ચાંદ થા બિજલી નથી વહાં, એકદમ વો અજબ શાન કા, એકદમ વો અજબ શાન કા જલવા દિખા दिया, एकदम वो अजब शान का जलवा दिखा दिया। किस देवता ने आज मेरा दिल चुरा लिया, किस देवता ने आज।